Hello friend, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર અને જય સચ્ચિદાનંદ. આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે છે ભાદરવો વદ અમાસ અને આજે છે સૌદોષનું શ્રાદ્ધ. તો આજે અમારે છે ને મારા મામાના ઘરે ત્યાં આતાનું શ્રાદ્ધ જમવા માટે જવાનું છે. અને આજે છે બીજી ઓક્ટોબર એટલે ગાંધી જયંતિ છે અને હા, લાલ બહાદુર શાસ્ત્રી જયંતિ પણ છે. પણ મોસ્ટ ઓફને છે ને ગાંધી ગાંધી જયંતિ છે એ યાદ હશે, પણ લાલ બહાદુર શાસ્ત્રીની જયંતિ છે એ ઘણા ઓછા લોકોની યાદ હોય છે. તો એવું બધું છે. અને ચાલો આપણે છે ને જો કાનુડાને જય શ્રી કૃષ્ણ પણ કહી દઈએ. જય શ્રી કૃષ્ણ. અને મસ્ત લાલ વાઘામાં સરસ લાગે છે. તો ચાલો હવે થોડા ટાઈમ પછી મળ્યા. અને હા, જેણે પણ મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તે જરૂરથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. થોડા ટાઈમ પછી મળ્યા. તો જો સવારનું શિરામણ કરવા માટે બેસી ગયા છે. જમવામાં છે આપણે કડકડિયા રોટલી, વઘારિયા, ચા, દૂધ. અને મમ્મી પણ જમવા માટે બેસી ગયા છે. અને ગરમા ગરમ રોટલી ભાવે એટલે કચરો નાખવા ગયા હતા, ચૂલો બંધ કરી દીધો અને પછી આવીને ગરમા ગરમ બનાવી.
મને ઠરેલી ન ભાવે.
તો કોમેન્ટ કરો કોને મમ્મીની જેમ છે કે રોટલી હોય તો ગરમ જ ભાવે. અને અહીંયા જો માખણ પણ મસ્ત મજાનું છે. અને સંદીપ જો યોગા કરે છે. તો ચાલો આપણે પણ જમી લઈએ. બપોરના સાડા બાર થઈ ગયા છે અને મમ્મીએ છે ને અહીંયા મકાઈનું શાક બનાવવા માટે મૂકી દીધું છે. અને મમ્મીએ જો મહેંદી નાખે છે ને વાળ કાળા કર્યા છે. હમણાં નવરાત્રી આવે છે ને એટલે કા તો
એવું નથી, ધોળા થઈ ગયા હતા એટલે મેં કીધું લાય થોડાક નાખ દઈ એમ.
હા, એવું બધું છે. આમે છે મમ્મી છે ને બહુ કઈ નવરાત્રીમાં રાસ લેવા જાય નહીં, જાય તો વળી એકાદા દિવસ જાય, એક બે રાઉન્ડ લે, બહુ નો રાસ લે. અને હા, જો ભાદરવો વદ અમાસ છે આજે, એટલે આજે જો ભાદરવો પૂરો થાય છે ને કાલથી જ આ સમયનો બેસી જશે અને નવલી નવરાત્રી માતા જગદંબાની આરાધના શરૂ થઈ જાય છે નવ દિવસ માટે. તો એવું બધું છે. તમે કેટલા એક્સાઇટેડ છો નવરાત્રી માટે, તમે જરૂરથી કોમેન્ટ કરજો. તો જો એક વાગી ગયા છે, પપ્પાને એટલી ઉતાવળ છે ને જવાની, તો એણે નકરો ચવડો ખાઈ લીધો, શાક નકરું શાક ખાઈ લીધું એણે, કે વજન ઘટાડવો છે એટલે નકરું શાક
શાક સેવ નાખી.
વજન ઘટાડવાના જ.
ખાધું એવું છે. તો કાંઈ નહીં, હું પણ મને આજે એમ જ વિચાર છે કે નકરો ચવડો ખાઈ લઉં અને પછી ઓલો કાલ મસાલો વધ્યો હતો ને એની આપણે બનાવશું ફ્રેન્કી, આપણે એ ખાઈ લેવું. તો એવું છે. ચાલો હું પણ મકાઈનો ચવડો ખાઈ લઉં. બની જઈશ મમ્મી? હા, તો હાલો લાવો. જો બપોરા કરવા માટે બેસી ગયા છે. આપણે બનાવી છે ફ્રેન્કી અને અહીંયા છે મકાઈનું શાક. અને અહીંયા જો સંદીપ અને રોહિત, રોહિતે જમી લીધું ઓલરેડી ને મમ્મી પણ જમવા બેસી ગયા. તો ચાલો બધા જમવા. તો જો અત્યારે વાગી ગયા છે બપોરના ત્રણ અને અમારે સાંજે મામાના ઘરે જમવાનું જવાનું છે. તો મમ્મી અને માસીએ નક્કી કર્યું કે આપણે થોડાક વહેલા નીકળી જાવી ત્યાં લક્ષ્મણનગરમાં ખરીદી કરવા માટે થોડી ઘણી એમ. તો અમે છે ને સાડા ત્રણ વાગે નીકળવાના છીએ, અત્યારે વાગ્યા છે ત્રણ. તો એવું બધું છે. તો આજે હું તમને છે ને લક્ષ્મણનગરમાં જઈશ તો ત્યાંની ખરીદી કેવી હોય છે તમને બતાવીશું. અને જો અહીંયા છે ને મમ્મીએ મારી આ પિસ્તા કલરની ચોલી હતી ને તો એના માટેના પટ્ટો ભર્યો છે એણે. તમે કોમેન્ટ કરો આ કેવો લાગે છે. લાઇટ પડે છે ને એટલે થોડોક દેખાય છે.
I hope કે તમને હરખો દેખાતો હશે. તો પટ્ટો તમને કેવો લાગ્યો તમે જરૂરથી કમેન્ટ કરજો. કડનો પટ્ટો છે આવડો, આ મોતી અને સતારીનો યુઝ કરીને બનાવેલો છે. મારે પિસ્તા કલરની ચોલી હતી જે મેં સોનલ શ્રીમત હતું ને ત્યારે મેં પહેરી હતી, તો એ ચોલી માટેનો બનાવેલો છે. તો આવું બધું છે. અને તો ચાલો થોડા ટાઈમ પછી મળ્યા. અને હા, એક વાત તો કહેવાની ભૂલાઈ જ ગઈ, કાલ સાંજે છે ને અમે ઢોસા બનાવ્યા હતા, રેનબો ઢોસા, તો એની રેસીપીને એવું બધું છે તો એ વિડીયો હું અપલોડ કરું છું, તો તમે જરૂરથી જોઈ લેજો. તો જો અત્યારે છે ને છ વાગી ગયા છે ને આપણે બનાવવાનું છે મસાલા ઢોસા અને રેનબો ઢોસા બનાવવાના છે. તો એની માટે આપણે પહેલાં છે ને બધું કટિંગ કરી નાખીએ. અને મમ્મીની છે ને બહાર જમવાનું હતું તો એ લોકો બહાર ગયા છે, તો ચાલો મારે એકલીને કટિંગ કરવાનું છે. તો મમ્મી આપણે ઘણી બધી હેલ્પ કરાવી છે. અહીંયા જો કુકર છે તે મૂકી દીધું હતું, બટેકાનું શેષને એવું કાઢી દીધું હતું અને ઘણું બધું શોપ દુકાનેથી લાવવાનું હતું કરિયાણું તે પણ લાવી દીધું. અને તો ચાલો આપણે ફટાફટ કટિંગ એવું કરી નાખીએ. તો મસાલા ઢોસા બનાવવાના છે ને તો આમાં બટેકા જોશે, તો બટેકા તો અહીં બફાઈ ગયા છે. તો આપણે એમાં છે ને કોબી અને કેપ્સિકમ અને ગાજર છે ઝીણું ઝીણું કટ કરીને નાખવાનું છે. અને આપણે રેનબો ઢોસા બનાવવાના છે એટલે કલરફુલ તો બધું જોશે જ તે. તો જો લાલ કલર બનાવવા માટે આપણે લીધું છે બીટ, ગ્રીન કલર બનાવવા માટે આપણે લીધું છે પાલક લીધું છે, અને ઓરેન્જ કલરના બનાવવા માટે આપણે ગાજર લીધું છે. પણ મને લાગે છે ને ગાજર થોડા ઘટે એમ છે, તો આપણે ઓરેન્જ કલરના નહીં બનાવીએ, એની જગ્યાએ I think આપણે હળદર નાખીને પીળા કલરના બનાવી શકીએ. અને વ્હાઇટ કલરના ઢોસા તો હોય જ છે. તો આવી રીતના ત્રણ ચાર કલરના ઢોસા આપણે બની જશે. અને આપણે બનાવવાની છે કોકોનટ ચટણી, તો એના માટે આપણે જો અહીંયા લીધું છે કોકોનટ, નાળિયેર શ્રીફળ પણ લઈ લીધું છે. તો એવું બધું છે. તો ચાલો ફટાફટ કટિંગ કરી નાખીએ. આપણે મસાલા ઢોસા બનાવવાના છે તો એના માટે આપણે પેલા છે ને તેલ આવી દીધું, તો એમાં હિંગ અને શું નાખ્યું, આદુ મરચું નાખી દીધું.
તને નથી ખબર હું નાખ્યું?
ના ના ખબર હોય પણ ભૂલાઈ જાય.
તો જેવો તું અમારી ઉપર એક્સપિરિયન્સ નહીં કરતી.
ના ના એક્સપિરિયન્સ નથી થતો.
હા,
તેલ આવી જાય પછી આપણે આદુ મરચી નાખી દીધી અને પછી એમાં આપણે જો કાંદા નાખી દીધા છે, કોબી નાખી દીધું, કેપ્સિકમ અને ગાજર, બધા વેજીટેબલ્સ આપણે નાખી દીધા છે. અને આ બાજુ આપણા બટેકા છે ને પટેટો એકદમ બફાઈ ગયા છે. હવે આપણે છે ને મેશરની મદદથી એને મેશ કરી દેવાનું છે, ત્યાં સુધીમાં આપણું આ છે ને ચડી જાય. તો ચાલો આને ચડવા દઈએ થોડાક ટાઈમ. આપણા કાંદા ટમેટા, ટમેટા નથી નાખ્યા, કાંદા કેપ્સિકમ ને બધું છે ચડી ગયું છે. પછી એમાં આપણે છે ને હળદર પાવડર અને મીઠું નાખી દીધું હતું, મસ્ત મજા આવે, આપણે હલાવી દીધું છે. હવે એને છે ને આપણે આ માવો છે બટેકાનો એની અંદર નાખી દઈએ અને મિક્સ કરી દઈએ.
આની અંદર ઓલું કટિંગ ઓલું બનાવવાનું, સાંભાર બનાવવાનો છે કે નહીં?
સાંભારે બનાવવાનું છે, બધું બનાવવાનું, ના બનાવવાનું છે, બનાવવાનું હા
દાળનો દાળનો બનાવવાનો છે એમ ને સાંભાર?
તો કેમ થાય, દહ વાગશે?
નહીં એવું દસ વાગે
નહીં, દહ નહીં વાગે, પણ કદાચ છે ને બપોરે દાળ છે ને વધારે બને નાખી, મને ખબર હતી.
વધારે બનાવી નાખી એટલે જુગાડ કરેલો છે બધો.
આ જુગાડ કરેલો છે.
હા લ્યો લેવાનો આપણે છે ને પાંચસો ગ્રામ રવો છે.
પાંચસો પાંચસો યુઝ કરી નાખવાનો.
હા પાંચસો પાંચસો યુઝ કરી લેવાનો.
તો જો ગાઈસ, પાંચસો પાંચસો રવો યુઝ કરી નાખવાનો છે ને. આ કરકરો રવો છે, કેવો રવો છે એવું કઈ ખબર છે?
હવે એ ખબર નથી, ગમે રવો હોય પછી આ બ્લેન્ડર ફેરવવાનું જ છે એટલે ઝીણું જ થઈ જાય બધું.
હમ આમાં ચોખાનો લોટ કે એવું કઈ નાખવું છે?
નહીં ચોખાનો લોટ કાંઈ નથી નાખવું.
ઓલી વખતે આપણે બધા કહેતા હતા ખબર, ચોખાના લોટ થોડોક નાખશો તો કડકડીયો થાય ને એવું.
હા તો કાંઈ નહીં, આ ચોખાનો લોટ પડ્યો થોડોક નાખી દેવું બીજું હું.
તો ટ્રાય કરશું આ વખતે ચોખાનો લોટ નાખીને.
હા, નેક્સ્ટ છે ને ત્રણ ચમચા આપણે આવડા છે ને ચણાનો લોટ નાખી દેવાનો.
હવે નેક્સ્ટ શું નાખવાનું છે? તો અમારી ઘરે જો અવડા ચમચા છે, બધાની ઘરે સેમ જ હશે આ ચમચા હે ને.
હા
તો ત્રણ ચમચા નાખીને ટ્રાય કરજો પેપર બનાવવાની, કેવા બને છે પછી કોમેન્ટમાં કહેજો.
હા, થઈ ગયું આ.
આ ત્રણ ચમચા નાખી દીધા. હવે
હવે અમારે ચોખાના લોટમાં એમ થાય છે નો હરખા થયા તો
તો રહેવા દે, નાખમાં પછી એવું લાગશે ને તો થોડુંક બેટર વધશે ને એમાં આપણે ટ્રાય કરીશું.
હા એમાં ટ્રાય કરશું. હા બરોબર છે. પછી હા હમ હમ
એક બે પેપર સેલા વધે ને ત્યારે અમે ટ્રાય કરીને તમને બતાવી દેવું. બાકી અમારી રેસીપી તો આ રીતના છે, અમે આ રીતના બનાવી છીએ. તો નેક્સ્ટ આપણે બે ત્રણ થોડુંક વધે ને થોડુંક એવું સો
બે કલશા છે ને એમાં પાણી નાખી દીધું છે. હવે પછી છે ને બ્લેન્ડર ફેરવી દેવાનું છે. એક દો ગાંઠું, એક કોઈ ગાંઠું રેવી ન જોઈએ એ પ્રમાણે બ્લેન્ડર ફેરવી દેવાનું છે. તો જો બેટર આપણું બની ગયું છે આવું, બહુ પતલું નથી કરી નાખવાનું, થોડુંક આમ થોડુંક થીક રાખવાનું એટલે છે ને ઢોસો પડે.
લે હમ
ને હવે છે ને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું.
તો ગાઈઝ આપણું બેટર છે ને રેડી થઈ ગયું છે ને હવે એની અંદર રાધિકા સાત સ્વાદ પ્રમાણે મીઠું નાખી દે.
હમ અને મીઠું નાખી દઈશું.
પછી શું કરવાનું છે?
પછી આ બધા કલર કલરના રસ કાઢી લેવી.
તો વાટકી કેમ એટલી બધી લીધી છે?
કઈ વાત, રસ કાઢીને નાખવા હાટું એમ.
એવું છે. તો જો એ આમાં છે ને રસ નાખવાના છે, આપણે ત્રણ કલરના બનાવવાના છે.
હમ
તો રેમ્બો થોડા કહેવાય, રેમ્બો તો સેવન કલર હોય.
સાત કલરના થાય. આ ત્રણ તો આ છે, એક સફેદ કલરનું થાય
સાત કલરના હોય.
હમ ઢોસા ખાવાનું બનશે કે નહીં?
બરોબર, એક આપણે તો બને તો ખરું જ ને.
એટલે એમ નહીં, ઢોસા સાત કલરના બનાવવાના છે કે પેપર સાત કલરના બનાવવાના?
પેપર સાત કલરના અને એક મિક્સ બનાવશું બધું.
એવું છે.
હમ
તો એક રેમ્બો મેઘ ધનુષ ઢોસો
ચાર કલર થઈ જાય.
હા,
બનાવશે.
તો જો આપણે કલરે કલરના ઢોસા બનાવવામાં છે, બીટનો કલર આપણે છે ને બ્લેન્ડર ફેરવી દીધું છે, એટલે રસ કાઢી લેવી એનો
હમ.
લાલ કલરનો. પછી વન બાય વન આપણે છે ને ગાજરનો અને પાલકનો પણ કાઢી લઈશું. તો જો આપણે છે ને ત્રણ કલરના રેનબો ઢોસા બનાવવાના છે, તો ત્રણ કલરના બનાવી નાખ્યા છે. આ બીટનું લાલ કલરનું, ગાજરનું ઓરેન્જ કલરનું અને આ પાલકનું છે ને ગ્રીન કલરનું. આ ત્રણ કલર બની ગયા છે. અને આપણે સાથે બનાવવાનો છે સંભાર. તો એના માટે આપણે છે ને બપોરે જ આપણે દાળ વધારે બનાવી નાખી હતી અને અત્યારે હવે એમાં છે ને કાંદા અને બટેકા છે તે આપણે નાખી દેવી છે. આમાં અમે આ રીતના કરીએ છીએ સંભાર. આમાં તમે દૂધી ને બીજા અલગ શાકભાજી પણ નાખી શકો, પણ આપણે નથી નાખવાના અત્યારે. તો આને આમાં મિક્સ કરી દેવું. મને લાગે થોડુંક વધારે કટિંગ થઈ ગયું છે આ.
હમ.
તો આને છે ને ઉકળવા દેવું એટલે ચડી જાય આમાં, ને પછી આને લઈ લેશું. તો જો આપણે હવે છે ને ટોપરાની ચટણી બનાવવાની બાકી રહી છે, એના માટે ધાણા, શેના દાણા કહેવાય, ચણાના દાણા,
ચણા દાણા.
આદુ ને મરચી અને આપણે ટોપરું લઈ લીધું છે, બધું આમાં નાખીને, કારણ કે બધું તો નહીં હવે બે વાર કરવું પડશે, એટલે મિક્સરમાં મિક્સ કરી નાખીએ. ચાલો ફટાફટ આને બનાવી નાખીએ. ઢાંકણું આવ્યું નથી. ઢોસા બનાવવાનું ચાલુ થઈ ગયું છે, એમ તો કયાનું ચાલુ થઈ ગયું છે, પણ આપણે સંદીપભાઈના વ્લોગમાં શૂટ કરતા હતા એટલે તમારે પહેલેથી છેલ્લે સુધી જે ડિટેલ જોયું હોય ને સંદીપભાઈના વ્લોગમાં જોવા મળશે. અને જે આપણે ઢોસા અહીંયા બની ગયો છે અને હમણાં આપણે કટિંગ કરીને મસ્ત મજાનો ખાઈ લઈએ મસાલા ઢોસા.
રોનકે જમી લીધા.
તો જો આપણે પેલા આમ કટ કરી નાખીએ અને હવે આપણે આનો રોલ કરી નાખશું.
રાધિકા, તું ફોનનો વાયર પૈસા રાખજો, રાખી દેજો.
હા, કેમ? તો જો મસ્ત આપણો રેડી થઈ ગયું છે. હવે ઊભો લઈ લેજે. તો જો આપણા વન બાય વન હવે ઢોસા બને છે. થોડાક ચાર પાંચ જ રહ્યા છે એટલે હમણાં કામ પતી જશે. પછી તો તમને કલર વાળો એક ઢોસો પાડીને બતાવું, બેટર વધે તો. તો ચાલો બધા ઢોસા ખાવા માટે.
સરસ બન્યો મોટો. હા,
એના ઉપર આપણે લગાડી દેવાની છે ચટણી, એટલે એનાથી છે ને મસ્ત ખાટું મીઠું, ખાટું મીઠું જ ન લાગે પણ તીખું લાગે.
આલ્યો બે દઉં.
તો આ રીતના લગાડી દીધી ચટણી આપણે. ને હવે લગાડી દઈશું એમાં ગાર્નિશિંગ માટે થોડાક ધાણા નાખી દઈએ.
લ્યો, દાળ લેવી બીજો વાટકી.
રોહિત ને
હતો તોય ભૂલાઈ ગયો.
પલાળ્યું હોય તો તે બહુ ન પલાળ્યું હોત ને, એમને ન કોરું મોરું હોત તો હાલે પાણી વાળું, પણ પેલા જ પલાળ્યું હોય ને પછી પાણી નાખ તો આસુસ થઈ જાય એમ.
હમ શું ખબર. પછી ને બીટનું બનાવશું આપણે, જોઈએ બીટનું કેવું બને છે.
બીજું આવે મુખાસ માર્યું ખાતો કલર નહીં કરતો હોય તો નકર
ના ના પડ્યો હતો. ઢોસા રાતે ટોપ બન્યા હો.
એમ તો ટોપ જ બને ને, નકર
હજી હું ખાઈ જાઉં, બોલ આખું.
બીટનું સરસ થાય હો, બીટનું સા આવશે લ્યો દઈ તમારે.
કાંઈ નહીં, હજી એક આવે છે.
બીટ નથી ખાવું
હવે સારું લાગે.
એમાં કઈ વાંધો નહીં, બીજમાં કઈ મહેનત કરે એની વાહે પડે.
એમ.
ઈ નહીં લ્યો તો વાર છે. હાલો
પેપર ને ઢોસા ખાઈ લીધા છે. ઢોસા બહુ મસ્ત બન્યા હતા. એક ખાલી પાલકનું છે ને બન્યું હતું આપણાથી વ્યવસ્થિત, કારણ કે એમાં છે ને વધારે છે.
બસ બસ એ જ ઊભા રહ્યો.
તો તમને કેવા લાગ્યા ઢોસા બન્યા છે?
તો જો પપ્પાને બીટ વાળું આપ્યું છે, જોઈ પપ્પાને ટેસ્ટ કરે કેવું લાગે છે. પપ્પા તમે ટેસ્ટ કરીને કયો કેવું લાગે છે એમ.
સારા બન્યા છે, સારા બન્યા છે. રોહિતે ને એના પપ્પા પણ ખવડાવ્યા.
હા, આપણે જો બીટ વાળું છે મસ્ત.
તને કેવા લાગ્યા ઢોસા? સારા બન્યા છે.
કેવા બીના?
અરે આ ઢોસા તો દુકાન કરતા હારા, મજા જ આવી ગઈ આમાં.
હું રાધિકા.
હાલો તો જો એક નવી ટ્રાય કરું છું. આપણે આ બીટનું શું કરે કાઢ્યું, રસ કાઢી નાખ્યો, બીટનો રસ કાઢી નાખ્યો, પછી આ વધ્યું છે ને એ આમાં નાખીને આપણે ટ્રાય કરવી કેવું બને છે આગળ. એ કી જોઈએ કઈ ગઈ ચમચી. I hope કે સારું બની જાય. આ બીટનું નાખ્યું, બીજું નાખ્યું તો થાત ગાજરનું, કા બીજો કલર જોવા મળે. તો ચાલો આ એક ટ્રાય કરવી કેવું લાગે છે, બને છે કે નહીં.
કોણ કે
કલર મસ્ત આવ્યો બાકી આનો. ચાલો હમ આ સરસ બન્યું હો, બાકી જોરદાર જોરદાર.
આ બાજુના ભાઈ કે છોકરી છે કે ગુજરાતી છે. ખાવાની અટક છે એની. કાંઈ નહીં
તો ગાઈસ, જો આપણો આ છે ને ગ્રીન કલરનો ઢોસો બની ગયો છે. બસ લે.
બંધ કરી દે.
જો સંદીપ અને રોનક ત્યાં ઢોસા કેમ બનાવવા એ શીખે છે અને ફાઇનલી મારો વારો જમવામાં આવી ગયો છે. તો આપણે ત્રણ પ્રકારના ઢોસા છે. આ ગ્રીન ઢોસું છે, આ નોર્મલ આપણે વ્હાઈટ ઢોસું છે અને આ બીટ ઢોસું છે. સાથે આપણે જો ચટણી લઈ લીધી છે, સંભાર છે અને આપણે બટેકાનો માવો છે. તો ચાલો ફટાફટ આપણે જમી લઈએ. હવે તો મોઢામાં પાણી આવી ગયું છે, ચાલો જમી લઈએ હો. તો જો અત્યારે છે ને સવા ત્રણ થઈ ગયા છે અને અમે એકદમ જવા માટે રેડી થઈ ગયા છે. હવે હવે જોઈએ કે મામાના ઘરે જઈએ છીએ કે લક્ષ્મણનગરમાં શોપિંગ કરવા માટે જઈએ છીએ અને શું શું આપણે ખરીદી કરીએ છીએ એ બધું તમને છે ને કાલના બ્લોગમાં જોવા મળશે. કારણ કે જો આજે હું અત્યારે જઈશ ને તો સાંજે પણ બહુ લેટ થઈ જશે, એટલે આપણે વિડીયો એડિટ પણ નહીં કરી શકીએ અને અપલોડ પણ નહીં કરી શકીએ. એટલે આ વિડીયો છે ને હું અહીંયા જ એન્ડ કરીશું. અને કાલના વિડીયોમાં છે ને ઘણા લોકોની સારી સારી કોમેન્ટ આવી હતી. ફતેમાં લક્ષ્મી ધાર છે, ફાલ્ગુની છે, બધાની કોમેન્ટ એ આવી હતી કે તમે પાટુડીમાં છે ને તમે રાઈની રાઈનો વઘાર તો કર્યો છે, પણ સાથે તમે તેલનો વઘાર કરો ને તો તલનો, સોરી તેલનો નહીં, તલનો વઘાર કરો ને તો બી બહુ મસ્ત લાગે છે. અને ઘણા લોકો છે ને મરચાંનો પણ વઘાર કરતા હોય છે, એ પણ બહુ સરસ લાગે છે. તેવી મસ્ત મસ્ત બધાની કોમેન્ટ આવી હતી. બસ જો આવો અને આવો પ્રેમ આપતા રહ્યો. અને આ વિડીયો છે ને આપણે અહીંયા જ એન્ડ કરીશું. અને જો તમને અમારો વિડીયો ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ફરી મળશું કાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે.